એ આકુ, એ આકુ, કે આકુ વાપરતા નહીં. એ આકુ, લે આકુ વાપરતું નહીં લા.
કાકા શું છે?
લા ચાના ટવકા પાવ તો ચાલ હું
લે કાકા પણ પુષ્પા જોતો તો.
શિવ પુષ્પા.
ત્યાં પુષ્પા કાકા પેલું ચંદનના લાકડા વાળું.
લા પુષ્ પુષ્પા મેલો ને ધંધે લાગો.
ત્યાં કાકા પણ તમે ઘડી કે બેહવા દેતા નહીં.
લા હોય તો પરસેવો પડે પરસેવો. પુષ્પા કે ખાવા હાલવા નહીં આવે.
ત્યાં કાકા આ લાકડું એવું આવે ને કે પૈસે પૈસા થઈ જાય ઘેર.
શું લાકડું
પુષ્પા ચંદનનું લાકડું જુઓ કાકા, આ જુઓ, જોયું?
બતાજી મને બતાજી શું જંતર લાકડું? તો આપણે જાહું
આ પણ ચોકણ તમે ભાડ્યું છે?
આપણે હોય વાડી હ હોય
ભાડ્યું છે? લે હડો તાન લઈ લો હસીને પડ્યો. હડો હડો.
હળો અને પૈસા મળશે નો મો
પૈસા કાકા ઠેલો ભરી રહ્યો એટલા પૈસા મળશે.
એવું ભલે તો તારે પહેલા પુષ્પા ના જોવાય?
ગાડીઓ ગાડીઓ થઈ જાય ઘેર. ત્યાં કાકા પણ તમે હાલ આ તો ભાડ્યું છે, મેં ફોનમાં આવ્યું એટલે.
પણ મને તો ખબર હે કે આવું પુષ્પા વળી કમાણી મળે લાકડાથી.
લે હડો, તમે ભાડ્યું હોય તો હડો જઈએ તાણ.
આ રહી હોય વાડી ના નજીક જ છે.
લે હડો તાણ હડો.
હડ તું યાર પહેલા બોલતો નહીં, મજૂરી કઈ મહી નાખ્યા ખોટી.
કાકા પણ મેં હાલ જોયું જ છે આ તો.
હા રે હો હવે કાપશે હે ને ત્યાંથી આપણે.
હા કોડીઓ વાંચી લેવી પડશે ને કાકા.
હા તો તું હોય ભલે હું કોડી વાસી લઈને આવું.
હા તો લેતા હડો જો.
હા હારું પડ્યું છે પકડ.
આ તો કાકા પૈસે પૈસા જ થઈ જવાના હે.
પૈસા પૈસા ગયા ગામમાં વટ પડી દેવો કે ઢોલું ને આખું બેનો વટ પડી દે.
હો
અરે પેલે ગાડી છોડાઈ દે આપણે.
એક હેલિકોપ્ટર કાકા મને લઈ આવશો?
હેલિકોપ્ટર શું કરવું લ્યા? ટર્બો લઈએ ટર્બો.
પણ કાકા હેલિકોપ્ટર લઈ આલો, મારે આ સપનું હોય યાર બે આવવાનું.
પેલા જોઈએ લાકડું ચેટલા વેકા હે પછી આપણે હેલિકોપ્ટર લઈએ, નકે આપણે સકડાને પોપ હોય છે.
પણ હસી ને કાકા લાકડા તો.
વાડી હો વાડી, દરેક જાતનું લાકડું એક હોય હોય હોય
હા હડો તાણ કાકા, પૈસે પૈસા થઈ જાય આજ તો આપણે.
તો પૈસા પૈસા બોલાય શું વાત કરી તું.
લે હડો હડો તાણ.
હલો
લે કાકા કેટલે રી વાડી
એટલે હા માર કે આ નહીં દેખા, આ નહીં દેખાય વાડી આવી જશે ને તાર.
આઈ ગઈ વાડી એમ તો અંદર ચોઈ જવાનું
આ રીના ગરછેડી ગળી જવાનું હોય હોય તો
એવું છે? લે હડો તાણ. લ્યો પકડો,
લાય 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 હેડ હવે કેટલી વાર.
લાવો.
એટલે આ મરી ગયું મરી ગયું.
એ કાકા શું કરો છો તમે?
હા આ ચંદન લાકડું મરી ગયું.
પણ ચો ઉતાવળા છો છો એડું હશે આર્યો, ચંદનનું લાકડું નહીં.
તાર પેલા બોલ કી તારી આ ગોટો આ ટસકા મેળો હાલે જમણી
પણ એ માટે ચંદનના લાકડા ના જડી જાય, ગોતવા પડી એ તો અંદર જઈને.
પુષ્પા પીછે કે નહીં જોયું તી જોયું?
પણ મેં તો મને પૂછવું ના પડે તમારે, પૂછ્યા વગર જોયું લેવા કાપો.
તો પછી ચેડે હું કઈ રહી તારી આગળ રાખી
ચંદનનું લાકડું લાલ કલરનું આવે,
ત્યાં અંદરથી લાલ નહીં નીકળે.
ના નીકળે, ધોળું છે. લે હેડો બતાવું આગળ, હેડો ગોતવું પડશે, ગોતવું પડશે હેડો.
તું યાર માથે પડ્યો યાર.
આ હા હા, આ તો પૈસે પૈસા થઈ જાય. ચંદનનું લાકડું તો મળી ગયું છે. લે હો, લે કાકા, એ કાકા, લે કાકા, લે શું કરો છો એ?
લાખ રૂપિયા. હા પૂછ્યું પણ
પણ પૂછ્યા વગર જો કાપો હો.
અલ્યા પણ પેલા બોલતો પેલા બોલો તો તો આખા ખોટા ટસકામાં હોય, ખોટા ટસકામાં હતી.
કાકા, પણ કાકા હું આગળ તો હેડો તો જોવા,
પણ તારે મોટે ફારકી કરી કે આ ઠેકડું નહીં, આ પૂછવું નહીં.
પણ મળી ગયું છે. હું બતાવું હેડો. આ રહ્યું જો, આ રહ્યું, આ રહ્યું, આ જો તમે તાર હવે કાપો.
શું જોવું?
આ રહ્યું ચંદનનું, આ જો આ રહ્યું.
આ ચંદન લાકડું હારી. ઓહો, બહુ ઊંચું હતો.
તો કાપવું, પૈસા કમાવા તો કાપવું પડશે તાણે.
જો ભાઈ મૂછ મને આવી છે શક્કર, હું પર સડવું નહીં.
હા તો કોણ સરશે કાકા?
તું સડે પુષ્પા બીજા તું જોઈએ એમાં ચી ચી રીતે કાપી તને ખબર?
સારું હેડો તાન, તમે નીચે ઉભા રહ્યો ને,
હું ઊભો જ છું, વાઘ જેવો ટેન્શન ના કર.
અને કોઈ કોઈ આવશે તો, કોઈ કોઈ માલિક આવશે તો?
માલિક તો ઓછી ઓછી ભાઈ ને નાહી જા, સમજો? આ સર ઉપર હે જલ્દી.
સારું ચડું હેડો કાકા, તમે વર રાખશો ને નીચે.
કોઈ બી વાત એક વખત કહેવાય, ઘડી ઘડી ના કહેવાય. વિશ્વાસ નહીં આવતો હોય માર પર, ચડી જા જલ્દી.
સારું હેડો તાન.
આજ તો ઘણા દાડે વાડીમાં આવ્યો છું. જો પછી મારી બધી વાડી મારી છે ને, આ હા હા હા, ચે મસ્ત છે. હવે કોકોનો વેપાર થાય, મોજ પડી જા. વાડી લીલી સમ મારી થઈ ગઈ એકદમ. અલ્યા તારી પેલા ચે ઉભા લ્યા, એવું કરી લ્યા, જોવા જવું પડશે શું કરી રહ્યા.
હા કાકા, મને હવે ઉપરથી કાપવાનું કે થડમથી?
ખોટા લાકડા કાપે લાગતા નહીં તમે એમ ને?
તો કાકા તમે હંગાત હું લેવા લાવો?
હંમેશા વિચારવા કે ઉપરથી ફોડતું ફોડતું આવે ને પછી નીચે કપાય આપણે.
ઉપર ચડવું પડશે એમ ને?
હોવે, અને ડાયરેક્ટ નીચે કાપશે ને ઉપર ફરશે ને બાપને પેલો બે મરી જા.
હા લો તમે પકડો હેડો, તમે ઉપર ચડું હેડો, પકડો.
ફરતું નહીં પાવું.
હા
ઓને પુષ્પા જોઈ તો લુસ્પા થઈ જા. એટલે હાથવીન સરજી લ્યા.
હા કાકા,
ઓહો પાવ
એટલે
કુવા ભાઈ,
શું કરો લે ઓય?
તમે દેખાતું નહીં?
દેખાય એટલે જ પૂછું, શું કરો?
ત્યાં લાકડા કાપીએ, દેખાયું નહીં પણ.
પણ લાકડા કાપવાનું કને કને પૂછી હોય આયા?
એટલે આમાં થોડું ગમે તે પૂછીને તારે હું લ્યા દેવા?
ક્યાં રસ્તેથી આયા?
એટલે આમી હો કે આલી કરતી આ તારે હું લ્યા? એમ તો છે છે કોણ તું? કોણ
આ વાડી કની છે ખબર છે?
વાડી હો ગમે તેની રી, અમે કોઈ બીવાતા નહીં, સમજી લેવાય.
તો આ તો કોઈ શું કરવા શું કરવા આ હથિયાર લઈને હું શું કર?
આમી હોય હોય ત્યાંથી દોરી લારી એ યાચકો ખાવા લે આયા તા, બોલ તારે હું કરું કે?
એટલે આ વાડી મારી મને પૂછ્યા વગર અંદર આયા કેમ?
એટલે હવે તમે તારી વાત શું થઈ ગયું? લે તારી વાત શું થઈ ગયું?
એટલે કેમ ગોઠતું નહીં કે મારી વાડી મારી મને મારી?
ના ગોઠું લ્યા વાત કરી.
લાકડા કાપવા આયા તમે? આ ચંદનનું ઝાડ કાપવા આયા? ચંદનનું ઝાડ ખબર પડી ગઈ મને.
જો મારા છોકરે જોઈએ પુષ્પા પિક્ચર ઉભી રે, એમાં ચંદના લાકડા ડબલ પૈસા મળી.
હા તો તારા ઘેર વાળી કાપકી મારા વાડી કેમ આવ્યો કાપવા?
ચા વાળી એટલે શું થઈ ગયું
કે વાડી મારી એટલે કેમ એવું થઈ ગયું?
ભાઈ? તું ન્યાકર ના કોઈ પડી જાય ને હમણાં તારે આડી ઊભી રહે ને લાકડું પડી રહેવાનું વરાગજી.
અરે અમે મોને એમને લઈ લે, તું સમજાય લેવો ને,
લ્યા કાકા,
સમજાય?
હા
તમે તો એમ કહેતા હતા કે કોઈ નહીં બોલે, તો આ ચોથી આવ્યો?
ના ના બોલે મુની ઉભો. એટલે આવા ના તો ઉંદરા જેટલાય આવી કોઈ બીવા ના હોય આપણે
તો શું હવે આપણે કાપવાનું જતું રહેવાનું?
કાપવાનું હોય.
હાર તો તમે વળ કરો, હડો હું સડું ઉપર.
એટલે બે ખોન પટ્ટા ગાડી જો હમણાં. હે ભાઈ તું તું ન્યા કરજે વચ્ચે.
તું એમને એમ નહીં ગોઠી. આ ઉંદેડું ભાગ હમણાં હાલ જ ખબર પડી જાય. તું ભરે એટલે આ હું હાલ જ હાલ જ હાલ જ જો હાલ જ જો
એટલે આ તું જાઓ કે ભાઈ હવે ચાલો આજે ઓછી લાવી લે, ઓછી લાવજી તોડી લાવજો કમણે ટચકા મિલો પા વરાગજી બોલતો નહીં વધારે.
હું હાલ જ આવું, તું ભરે.
આ જા જા જે થોડું થોડી દે જા.
આ તું જોઈ લે ખાલી, હાલ જ આવું.
એટલે આ ન્યાકર બહુ બોલી તું. જાઓ ઠીક આયા જો કે વારી મારે વારી મારી ચાલી કલ્યા. એ
લે કાકા, પણ થાળી નહીં એક તો કાકા.
તો હું કરતા ઘેરથી હુરા થઈને આવો તાન
કાકા થડમથી કાપી દે નહીં ચાલે?
શરમથી કાપી એમ.
હવે થડમથી કાપીને પછી કટકા કરીને લઈ જા.
પણ યાર બધું ઉપર આવશે, અમે જતા જાઓ બે જણા.
તો કાકા ના ડટાઈ રહ્યો, આપણે હમી રીતે કાપશે.
શું કાકા કાકા તમે તો યાર પૂરું પિક્ચર પિક્ચરથી પૂરું જોઈ દઉં.
કાકા હવે પિક્ચર નતું, લાકડા કાપતા ભાડ્યા તા. હવે
હું હું લઈને આવો તમે યાર ખોટા ખોટા હોય. હરે થાય એક તો પેલું આ મળી જીલું આવ્યું તું બે બે થાપો છોડી હાલ હમણી.
લાવો જો, લાવો કાપી હેડો લાવો.
લે જલ્દી કરજી.
પૈસા આવી ગયા.
આ મારા મને ધમકાવે અને મારી મારા મારા ભાઈબંધને બોલાવવો જ પડશે. ખબર પડે ને કેવા ઠપકારી એને ખબર પડે. માથા ભારે. હેલો,
બોલ,
એટલે તારું કોમ પડ્યું આજ?
હું કોમ પડ્યું બુડા?
એટલે મારી વાડી મેં બે જણા પેઈ ગયા, મારા મને ગોઠતા નહીં, મને બે થાપો કોણ પટ્ટા નહીં આલી દીધી.
તને મારા
એટલે મારી વાડી મને મારે બોલ.
એટલે કોઈ ચિંતા ના કર, હું હાલ જ આવું.
હેડ આજે જે ફટોફટ વાડી આય.
આ આવ્યો.
આ આ તો મારો ભાઈ બનાવવા તો એને હોટ લાગી જાય. તું જો ખા નહીં.
શું હતો લે? શું હતો બોલતો તને બે તું?
અલે તોકન બે જણા મારી વાડી મને ટપકાવે.
લે લે હેડ લે.
હેડ.
શું તને મારતો? અલે મારા ભાઈને મારા ભાઈને મારી ગયો. એટલે ગાભા કાઢી નાખું એના હું વાત કરે.
અરે બે મારી બે.
લે હેડ.
કાપી લ્યા
લો તાન તમે કાપો,
દાદી સેજો પાપડ ભાગવાન નહીં.
લો કાપો તાન, હેડો લો.
અરે કાપું હું કાપું ચમ
શું હતો લે?
અરે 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 એ
અરે હતો એ કાકા, આ મારા ભાઈ બહેન છે મારા તમે.
હું અલ્યા પણ
હે
પણ તારો એ તાર ભાઈબંધ.
અરે એ
હા
આ કાકા
લે એટલે મારી પડે ને.
શું
એટલે એ હું હું હાલે જાઉં ભર.
લા એ ફાતું નહીં આપું.
પણ મારી વાડી હું હાલે જાઉં. છોડ ને, છોડ કહું છું હું હાલ આવું આવું.
લા લા લાવજો વસી લાવજો વસી.
એટલે શું જોઈ લે
હાલ તો માર ખાઈ જાય પા અને આયા વળી પાછા. જોયું? હા હાલ માર ખાઈ જાય પાસે બીજા લઈને આવ્યો આર્યો.
કાકા તમે તો માથા ભારે હોય યાર.
એટલે આ માથા પર એટલે આપણો રૂવાબ તો ખાલી જો. હવે તો ગમે તે લઈને આવે ને એટલા ફોડી જ નાખવા તું ખાલી જો.
હું તો હું તો તમે ઊંધેડું આમાં તમે તો વાઘ નીકળ્યા કાકા.
વાઘ જ છું હવે ઊંધે છે એટલે આ પોચના પૂરી મિલ્યા જંગલમાં હું વાત કરી તું તારી કાપો તું લઈને આ તું તારે કાપવાનું.
હા લો હડો તાન કાપો હડો.
એટલે ભોરે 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 વાત કરું.
લે હું ઉભો રે.
તું તો યાર કેટલો રૂબાબ કરતો તો હાલ છોડી ના મેલું ઓમ મારી નાખું.
લે પેલા કાકા જો જો બોડી કરી મને તો એક થાપમાં હજી મારે જડબું દુખે અંદર.
એટલે તું તો આઈ મને એક વધની ખવડાવી.
તો તાર પેલા ક્યાં નહોતી? આ ખાલી ખોટી તારા વાદે મારે બે ખાઈ પડી. હવે તું એક કામ કર.
શું કરું કે
કાકા કોઈને ગોઠવવા નહીં, એક જ રસ્તો, પોલીસને ફોન કર, હું જઉં ઘેર.
શું રસ્તો
હા હા.
એવું? હા તો એટલે એ સાચી આઈડિયા લ્યો તું, એ સિવાય મેળ આવશે નહીં. થોડો આઈડિયા તો હાલ આવી ગયો. સાહેબને ફોન કરવા દે. હલો
હેલો, હા સાહેબ બોલ્યો.
સાહેબ બોલે. સાહેબ મારા વાડી બે જણા પે જાય માથા ભારે મોણા,
હા,
તે મને ગોઠતા નહીં. મને મારો મારા ભાઈબંધને મારો. એક ચંદનનું ઝાડ વાય તો માવડા ચીડે પડ્યા છે રહ્યા.
ચંદનનું ઝાડ અભી હાલ જ આવો ખાલી તમે ફરક પાંચ મિનિટ.
ચંદનનું ઝાડ છે. હાલ જ આવો ને મારી વાડી હું ઊભો.
લોકેશન શેર કરી દો.
હા હાલ જ કીધું તમે ખાલી હાલ જ આવો.
હા, લોકેશન શેર કરજો પાછા, ખબર નહીં પડે.
હા હા હાલ જ હાલ જ હાલ જ.
સારું,
સાહેબને લોકેશન શેર કરી દઉં.
એટલે પેલા ભાઈએ લોકેશન શેર કર્યું આજ છે ને, લગભગ આજ છે. બધા ઝાડ બાર દેખાય.
એટલે સાહેબ કેટલા રહ્યા? એટલે આખું ઝાડ કાપી નાખી તાણી આવશે શું? હા આયા. હા સાહેબ.
આવો. શું હતું કહો તમારે?
સાહેબ બે જણા પહેરી જાય મને ગોઠતા નહીં. મને મારો મારા ભાઈબંધને હું બોલે છું ને એને સમજાવવા, એને બાપડાને માર્યો.
એવા તો ચિયા કાળામાં મોથાને મોનવી હતી.
એ રહ્યા બેડો બતાવું હેજો.
લો હડો.
હેરા જતા એ એ પોતે
પેલા રહે છે ને, લે હાલો, હું મને કેવું શીખવાડું હું તો.
કાકા, પણ તો પોલીસ બોલાય.
હા, તું કોઈ બોલતો નહીં, મોયા બધું વરપાર દઉં.
સારું.
હા, શું કીધું?
હા
ઓય અલા, તમે આ ઝાડ ઝાડ કેમ કાપો છો લે?
સાહેબ તો ઝાડ કાપ.
તો
અરે હરખું કરતા હતા અમે તો.
આ વગર અડધું ખોતરી મેલી દીધું હ.
ના સાહેબ, તો કૂતરે ખોતર્યું, અમે શું ખોતર્યું?
આ કૂતરો કૂતરી કૂતરો કૂતરી હો, દેખાય તને?
દેખાશે તેમ જ કીધું તાન.
ખબર પડતી નહીં તને? લે આ ઝાડ કપાય?
સાહેબ, મેં તો કહ્યું, મારા કાકાએ કાપ્યું તો.
આ બોગો થઈ ગયો, બોગો થઈ ગયો, બોગો થઈ ગયો, બોગો થઈ ગયો હે.
શું બોકો છો સાહેબ?
આ આ ઝાડ કપાય, લે ઝાડ કપાય, તને શરમ અહીં નહીં આવતી?
સાહેબ શું અમે કાપ્યું? તમે ડાયરેક્ટ જોયા વગર શું કહો?
આ સોડિયા શું પડે તને? પેલી વાર સોડિયા નહીં દેખાતા?
સોડિયા સાહેબ સીડીએ મકોડા સડીને દીધો ઉતારી, અમે નહીં કાપ્યા.
અરે હું તો કોઈ ગોડો છું? આ ભાઈ મને શું કહેતો હતો કે મને ગોડતા નહીં.
કયો ભાઈ?
હું હું બે થાપો મારી, આજ વાડી મારી સાહેબ, અને ઓય બીજા વાડી ચંદનનું ઝાડ સમજી ઠોકવા માંડે, ઢીસા ઢીસ ઢીસા ઢીસ
તો તમે
બસ સાહેબ, ના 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 સાહેબ, સાહેબ સાહેબ, ના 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 સાહેબ, સાહેબ ના ના ના
અરે કોને કીધું ચંદનનું ઝાડ લે?
માર.
હે
નાનું સાહેબ
આ ચંદનનું ઝાડ.
એટલે આ બોઘા ચંદનનું ઝાડ નહીં, ચંદનનું ચંદનનું ઝાડ હોય ના ઉગા.
એ તો કહું કે
અરે બોઘા ઓય ઝાડ ઉગા, ઝાડ હોય ના ઉગા, એ તો ઠંડો પ્રદેશ હોય, મધ્ય પ્રદેશ એ બાજુ ઉગે ઝાડ, એ એ જંગલમાં ઉગે.
સાહેબ અમે શું પણ સાહેબ રવા દો કે મૂછો કોઈ ના દો, હાથે નહીં ઉપાડો કોઈના ઉપર.
આ ચંદનનું ઝાડ
પણ તમે ચમ ડાયરેક્ટ ચમ મારવા આવ્યા?
ડાયરેક્ટ મારવા એટલે મને મને ફરિયાદ કરી કે મારે ચંદનનું ઝાડ.
હા કને
એટલે એ બોઘા તને કહું, આ ચંદન ઝાડ ના, ચંદન ઝાડ ના કહેવાય.
એ સાહેબ, હું આ સુર લેવા ગયો ને તો પેલો માણસ ઉલ્લુ બની ગયો કે આ ચંદનનું કે લેજો.
સાહેબ જો એ ચંદનનું ઝાડ હોય મળતું હશે કે આ ગુજરાતમાં તમને ખબર પડે હો?
સાહેબ મને શી કરતા, હું આ મારું ચંદનનું ઝાડ મૂકું કાપી નાખી.
એ તો અને અને તો ઠંડો પ્રદેશ હોય, ઠંડો ઠંડો પ્રદેશ, ઠંડો પ્રદેશ,
સાહેબ સાહેબ
કાકા
ઠંડો પ્રદેશ, ઠંડો
સાહેબ
એને મારી કે નહીં.
પ્રદેશ, ઠંડો પ્રદેશ.
સાહેબ હા
કાકા કાકા, વાહ ના ઓય ઉભું રહેવા મજા નહીં, સટકાવો કાકા.
સાહેબ, હવે હવે કોઈ દાડો નહીં કહે. અમે તો મારે નહીં કોઈ દાડો.
કાકા.
સાહેબ બે બે ઠોકી મારા ભાઈ બંને માર્યો.
સાહેબ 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 સાહેબ.